નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, ગુજરાતી film પારિતોષિકની જાહેરાત થઈ ચૂકેલી છે અને ગઈકાલથી અમે આ વિષય પર વાત પણ કરી રહ્યા છીએ. કયા પ્રકારે તેની પસંદગી થતી હોય છે, કઈ રીતે થતી હોય છે, કઈ ફિલ્મો છૂટી ગઈ છે તેના વિશે સતત અમે વાત કરી રહ્યા છીએ. નિર્માતા, ડાયરેક્ટર હોય કે film ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા તમામ મહાનુભાવો હોય, તેમણે પોતપોતાના મંતવ્યો Mumbai Samachar પર રજૂ કર્યા છે, પોતાની લાગણીઓ રજૂ કરી છે કે આવનારા સમયમાં ગુજરાત સરકાર સુધી આ વાત તેમની પહોંચે, તેમની લાગણી પહોંચે, કારણ કે કલા કલા છે અને કલાનું સન્માન યોગ્ય રીતે થાય તેવા પ્રયત્નો Mumbai Samachar કરી રહ્યું છે. મારી સાથે જાણીતા નિર્માતા અને આ film ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા જાણીતી વ્યક્તિ છે જયંતભાઈ GIlatar, તેમનું હું સ્વાગત કરું છું. જયંતભાઈ, film ઇન્ડસ્ટ્રી અને award વિશેની સૂચિ જાહેર થઈ ચૂકેલી છે. કેટલીક એવી ફિલ્મો છે કે તેમને ખરેખર અભિનંદનને પાત્ર છે અને આપણે સૌ તેમને અભિનંદન પણ આપીએ છીએ, પરંતુ કેટલીક એવી ફિલ્મો પણ છે કે જે નેશનલ રાષ્ટ્રીય કક્ષાએ જેણે ડંકો વગાડ્યો છે તે કદાચ સ્ટેટ લેવલે નથી જોવા મળતી, તે વિશે પણ આપણે ચર્ચા કરીશું.
Yeah, definitely, definitely.
પરંતુ એક ફિલ્મનું ડાયરેક્શન થતું હોય, એક વ્યક્તિની તેની સાથે પૂરેપૂરી લાગણીઓ જોડાયેલી હોય અને સતત મહેનત કરીને જ્યારે એક film બનતી હોય અને પછી જ્યારે તેને એક આશા હોય કે મને XYZ award મળશે, પરંતુ તે છૂટી જાય ત્યારે એક ડાયરેક્ટર તરીકે તેની લાગણીઓ આજે મારે સમજવી છે, કારણ કે તેણે જીવ રેડ્યો હોય છે.
સર, હું તમને કહું કે પ્રોડ્યુસર અને ડાયરેક્ટર બંને જણા, they are like husband and wife.
જી.
અને બંને એટલી જ મહેનત કરે છે કે film કમ્પ્લીટ થઈ જાય, સારી રીતે રિલીઝ થઈ જાય અને લોકો સુધી પહોંચે. film ચાલે ના ચાલે, that is secondary, A after release પછીની વાત છે. પણ જ્યારે માં 9 મહિના સુધી બાળકને સાચવીને રાખે છે, એવી જ રીતે ડાયરેક્ટર અને પ્રોડ્યુસર પોતાની ફિલ્મને સાચવીને રાખે છે. અને જ્યારે લોકો વખાણે છે પિક્ચર, ઘણીવાર બોક્સ ઓફિસ કલેક્શન નથી આવતા પણ film બહુ વખણાય છે, લોકોને પસંદ પડે છે, સ્ટેટ લેવલ સુધી જાય છે, બીજા બધા એવોર્ડ્સમાં પણ એને એવોર્ડ્સ મળે છે. પણ જ્યારે સ્ટેટ લેવલ એ ફિલ્મને નકારતા હોય છે કે એ ફિલ્મને કોઈ કેટેગરીમાં લેતા નથી એવોર્ડ્સના એલામાં, તો ડેફિનેટલી એ પ્રોડ્યુસર અને ડાયરેક્ટર અને સાથે સંકળાયેલા બધા ટેકનિશિયન અને બધા આર્ટિસ્ટ, બધાને એક હોપ તો હોય જ છે કે મારી ફિલ્મને આ award મળવો જોઈએ, મારી film આ કેટેગરીમાં બહુ સારી છે. અને જ્યારે ના મળે તો સમવેર દુઃખ તો બહુ થાય છે સર અંદરથી કે આટલી મહેનત કર્યા પછી આનું વળતર કંઈ નથી.
So that is very disheartening.
જી, ગઈકાલથી માંડીને અત્યાર સુધી હું ચર્ચા કરી રહ્યો છું આ જ વિષય પર. અનેક મહાનુભાવોએ એવી વાત કરી કે કેટલાક નિયમોમાં ફેરફાર અત્યંત જરૂરી છે, કારણ કે થોડાક નિયમોમાં જડતા પણ છે. ઉદાહરણ તરીકે હિતેનભાઈએ કહ્યું કે film વશ ખૂબ જાણીતી film છે, લોકોએ વખાણી, નેશનલ લેવલે award લઈને આવી, પરંતુ તે એ સર્ટિફિકેટ હતું એટલે ગુજરાત સરકારના સ્ટેટ એવોર્ડમાં તે પસંદગી ન પામી શકી. તો હવે સબસિડી ભલે ના આપો, વાંધો નથી, પરંતુ એક award અથવા તો એક સન્માન તો જોઈએ, તેવું તેમનું કહેવું હતું.
સર, મને એક વાત નથી સમજાતી સર, નેશનલ award માટે એ કેટેગરીની ફિલ્મને award મળે છે
જી જી
અને સ્ટેટ લેવલ ઉપર એ કેટેગરી છે એટલે ફિલ્મને નથી કંઈ મળતું. હિતેનભાઈએ, મને એક વાત કરો સર, અત્યાર સુધી હિતેનભાઈ જેટલી ફિલ્મો કરી છે, બરાબર, ગુડી ગુડી કેરેક્ટર્સ કર્યા છે, પણ ફર્સ્ટ ટાઈમ આવી રીતે એક different kind of film, and hats off to KD and everybody and the entire team.
hmm
Picture હિન્દીમાં બનીને સુપરહિટ થઈ છે,
જી
નેશનલ award મળી રહ્યો છે, પણ સ્ટેટ લેવલમાં આ કઈ પોલિટિક્સ છે, આ કયું રાજકારણ છે કે એક actor આઉટ ઓફ વે જઈને આવી રીતે અલગ એક ભૂમિકા કરી રહ્યો છે અને તમે એને award નથી આપી રહ્યા? સર, દુઃખ તો થાય ને. હિતેન, આઈ એમ રિયલી સેલિંગ કે હિતેનભાઈ જે મહેનત કરી છે પિક્ચર માટે, એ કેરેક્ટરને લાવવા માટે, જાનકીએ જેટલી મહેનત કરી છે કેરેક્ટરને ઓલું કરવા માટે, બટ શું થયું સર? અલ્ટિમેટલી બીજા લોકોને ફિલ્મમાં એવોર્ડ્સ મળ્યા છે film, એટલે કંઈ સમજાતું નથી કે વશને કેમ કોઈ કેટેગરીમાં કંઈ નથી મળ્યું.
જી, આ પ્રકારનું તો અનેક એવી ફિલ્મો છે કે જે દર્શકોએ વખાણેલી છે, ભલે એ કદાચ થિયેટરમાં કદાચ ઓછા દર્શકો પહોંચ્યા હશે, પરંતુ તેને ખૂબ મહત્વ આપીને અલગ અલગ કેટેગરીમાં પણ જો ક્યાંક સ્થાન મળી જાય તો ચાહકો પણ એવું ઈચ્છે છે કે આ film કેમ, અરે આ ફિલ્મનું નામ આ છે પણ મારા ધ્યાન બહાર છે, એવું પણ રિએક્શન આવેલું છે કે આ film સારી હતી અને આ award મળે એવું પણ આવેલું છે.
સર, થઈ શકે છે સર. હું મારી વાત કરું સર, મારી પોતાની film Gujarat 11, બીજા બધા એવોર્ડ્સમાં એને બેસ્ટ ડાયરેક્ટર, બેસ્ટ સ્ટોરી બધું મળ્યું, બેસ્ટ એક્ટ્રેસ મળ્યું.
હમ હમ
નેશનલ film આર્કાઇવમાં ફિલ્મને સિલેક્ટ કરવામાં આવી છે,
હમ
કરેક્ટ છે. નેશનલ award માટે પસંદગી હતી, પણ બીજા કોઈ એક કારણસર, એક માણસના લીધે એ ફિલ્મને નેશનલ award નહીં મળ્યો એ વર્ષે, 2019ની film છે.
હમ હમ
અને અહીંયા આપણે ત્યાં ગુજરાત લેવલ ઉપર સર, સ્ટેટ લેવલ ઉપર સ્પોર્ટ્સ, ફર્સ્ટ સ્પોર્ટ્સ film, કોઈ ગણતરી નહીં, નાના છોકરાઓની એ કેટેગરીમાં પણ નહીં, વુમન એમ્પાવરમેન્ટ એમાં પણ કોઈ કેટેગરીમાં નહીં.
તો આને શું કહેવું સર? રાજકારણ જ કહેવાય ને આને.
એટલે કે હવે આ એવોર્ડમાં પણ ક્યાંક આ બધી જે છે તે ઘૂસી ગઈ છે.
Of course, of course sir. I personally feel sir કે તમે, I don't know, હું બધા જ્યુરીઝની રિસ્પેક્ટ કરું છું, બધાને પોતાના વિચાર હોય છે, પણ જ્યારે એક film વિશે જો પાંચ જણા બેઠા હોય અને પાંચમાંથી ત્રણ જણા કહેતા હોય કે આ ફિલ્મને આપવું જોઈએ, તો I think કે મેજોરિટી વિન્સ. પણ એ કેમ નથી થતું? કેમ પાંચે પાંચ જણામાંથી બધા એમ કહે છે કે આને નથી આપવું? તો થિયેટરમાં film ચાલી છે એવું નથી, એના ઉપરથી હિન્દી film બની છે જે સુપરહિટ થઈ છે, એ પણ કેટેગરીમાં નથી લીધી એ લોકોએ.
જી જી. બીજી એક વાત છે કે અત્યારે હાલ તો જે કમિટીની રચના સરકારશ્રી તરફથી રચના થઈ જાય અને જે કમિટી મેમ્બર હોય છે તે નિર્ણય કરે કે સ્ક્રીનિંગ કરે કે અને ત્યાર પછી અલગ અલગ પોતાના ઓપિનિયન કદાચ જે સ્ટાન્ડર્ડ હશે તે પ્રમાણે આપતા હશે. પરંતુ એક વાત એવી પણ સામે આવી રહી છે કે શું એ જરૂરી છે કે હવે આ તમામ પ્રોસેસમાં પબ્લિક ઓપિનિયન અથવા પબ્લિક વોટિંગ હોય તો કદાચ કંઈક ફેરફાર આવી શકે, કે સીધું જ પબ્લિક વોટ કરે કે આ film કેવી છે, ભલે જ્યુરી હોય પણ 50% પબ્લિક વોટને પણ ધ્યાનમાં રાખવાનું, આવું કઈ શક્યતા ખરી, કરી શકાય?
આવું શક્યતા ખરી સર, પણ એમાં પણ પછી બોગસ તો થઈ જ શકે છે ને વોટિંગ.
એ પણ ખરું છે.
અને હું તમને એક બીજી વાત કહું સર, નેશનલ એવોર્ડમાં પણ આવું થઈ રહ્યું છે સર.
જી.
અને કેમ કે એ ખબર નથી હોતી કે જ્યુરી કોણ છે અને કોણે શું કર્યું છે, પણ જે લોકોને ખબર હોય છે કે જ્યુરીમાં કોણ કોણ છે ત્યાં લાગવગ લાગી જ જાય છે.
એવું પણ સામે આવેલું છે કે મારી film છે અથવા તો હું એ film સાથે સીધી રીતે અથવા આડકતરી રીતે ક્યાંક પરોક્ષ રીતે જોડાયેલો છું અને હું પોતે જ જ્યુરીમાં પણ છું.
યસ, થાય છે આવું સર.
આવું પણ સામે આવ્યું છે, સાચી વાત હશે?
હા, સાચી વાત છે સર, હા, આવું થાય છે. અને બીજી એક વસ્તુ એ પણ છે કે તમે મારા એકદમ ક્લોઝ મિત્ર છો, કરેક્ટ છે?
જી. હમ હમ.
અને તમે જ્યુરીમાં છો, તમારી મારી વાત થઈ ગઈ છે બંને ભાઈઓની, અને ત્યાં તમે મારું નામ પુટઅપ કર્યું છે, મારી ફિલ્મને પુટઅપ કરી છે, અને ત્યાં પછી વાતો થઈ જાય છે અને પછી that get selected.
હવે આ વાલા દવલાની નીતિ માટે સરકારશ્રી ધ્યાન આપે તેવો આપણો પ્રયત્ન ચોક્કસ છે.
Yes.
નિયમોમાં આપ તો નિર્માતા છો, ડાયરેક્શન પણ કરો છો, ખૂબ સરસ ફિલ્મો પણ આપેલી છે સમાજને. કેવા પ્રકારના નિયમો હોવા જોઈએ કે જેનાથી દરેક ફિલ્મોને એક ક્યાંક ને ક્યાંક લાભ મળે? જો જેને એવોર્ડ કેટેગરીમાં જવું હોય એ ફિલ્મોની વાત કરું છું. નિયમો તો કંઈક સ્ટાન્ડર્ડ તો હોવું જોઈએ ને, ધારાધોરણ બનાવવા જોઈએ. કેવા પ્રકારના નિયમો જોઈએ? કઈ ફેરફાર જરૂરી છે?
સર, હું ફેરફારની ઘણી જરૂર છે, પણ હું એટલું તો કહીશ કે sir, out and out commercial film હોય એ લોકોએ જોઈ છે, ઘણા વખાણી છે પિક્ચરને, બરાબર છે, અને એને કલેક્શન પણ કર્યું છે, તો એને પણ તમે award કેટેગરીમાં લો ને. મારું માનવાનું એવું છે કે તમે કમર્શિયલ ફિલ્મને કેમ award કેટેગરીમાં નથી લેતા? કમર્શિયલ film લોકો વધારે ને વધારે જોવા જાય છે, તો એનું કારણ છે કે film લોકોને ગમી છે. પણ અહીંયા થઈ શું ગયું છે કે આરટી film છે, આ હોરર film છે, આને શું કામ આપણે award આપીએ? આ બધું સર ના આવવું જોઈએ. કમર્શિયલ film હોય કે આર્ટ film હોય, જે film ગમી છે, લોકોને ગમી છે, જે film જ્યુરીને ગમી છે, જે ફિલ્મની વાર્તા બહુ જ સારી છે, જે ફિલ્મમાં એક્ટર્સે બહુ સારું કામ કર્યું, આઉટ ઓફ the way જઈને ગેટઅપ કર્યો છે, આઉટ ઓફ the way જઈને એણે બધું પોતાનું ટેલેન્ટ બહાર કાઢ્યું છે, ડાયરેક્ટરે એટલી મહેનત, રાઇટર્સે કર્યું છે, પ્રોડ્યુસરે ફિલ્મને સપોર્ટ કર્યો છે અને પૈસા લગાવ્યા છે, તો why not? 4-5 કેટેગરીમાંથી ક્યાંક તો એક કેટેગરી તો મળે.
કેટેગરી તો હમણાં હું એક મહાનુભાવ સાથે વાત કરી રહ્યો હતો, તો કેટેગરી તો લગભગ 20-24 પ્રકારની છે, અલગ અલગ કેટેગરી છે.
યસ યસ, ડેફિનેટલી કરેક્ટ.
તેમાં તેમનું શું રહ્યો હતો કે છેલ્લા ઘણા સમયથી જે પોતાની મૌલિક કૃતિ અથવા તો સાહિત્યને લગતી કોઈક કૃતિ હોય તો તેને award જ નથી મળેલો, અથવા તો તે award એવી film બની છે પરંતુ award માટે પસંદગી નથી, તે award એમને બ્લેન્ક છે કેટલા ઘણા સમયથી મૌલિક કૃતિઓનું. તો આવું કેમ થતું હશે? શું એ ફિલ્મને સમજનાર જ્યુરીમાં નહીં બેઠા હોય?
ના, બેઠા જ હશે સર, સમજદાર લોકો જ બેઠા હશે, એટલે તો આવું થાય છે.
જી, એટલે કે જ્યુરીની બૌદ્ધિક ક્ષમતા પર કેટલાક લોકો સવાલ ઉઠાઈ રહ્યા છે, એ સાચી વાત છે?
સાચી વાત છે, સાચી વાત છે, 100% સાચી વાત છે સર.
તો પછી કેવા પ્રકારની જ્યુરી જોઈએ?
સર, નોન બાયસ જ્યુરી જોઈએ સર, નોન બાયસ, જે ફક્ત એ film માટે વિચાર કરે કે આ ફિલ્મમાં આ actor મારો મિત્ર છે કે આ ડાયરેક્ટર મારો મિત્ર છે, એવું ના હોવું જોઈએ સર. આ film સારી છે કે ખરાબ છે એ કેટેગરીમાં જ જવી જોઈએ અને બાયસ, નોન બાયસ થઈને જ એ ફિલ્મને જો award આપવામાં આવે અને એની પસંદગી કરવામાં આવે તો જ આગળ વાત વધે.
છેલ્લે એક વાત મારે આપની સાથે જાણવી છે, કાર્યક્રમની પૂર્ણતા તરફ આપણે જઈએ ત્યારે ગુજરાત સરકાર પ્રયત્ન ચોક્કસ કરે છે કે સારી film આવે, સારી ફિલ્મને સબસિડી પણ દરેક ફિલ્મોને જો એપ્લિકેશન કરી હશે તો દરેકને આપતા પણ હશે, તેની પણ ના નથી, પરંતુ ગુજરાતી ફિલ્મોને હજી પણ પ્રોત્સાહનની જરૂર છે એવું મારું અંગત પણ માનવું છે, કારણ કે ખૂબ સરસ ફિલ્મો બની રહી છે, પરંતુ જે રીતે બીજા રાજ્યોની જે ઇન્ડસ્ટ્રીઝ અત્યારે હાલ પીક અવર્સ પર છે અથવા તો એક ગોલ્ડન પીરિયડમાં છે, તેવું ગુજરાતી ફિલ્મો માટે નથી થઈ રહ્યું.
યસ યસ, ડેફિનેટલી
શું કરવું જોઈએ?
સર, ગુજરાતીમાં ટેલેન્ટ ઘણું છે સર. હું તમને એમ કહું છું સર, ડાયરેક્ટર્સ, રાઇટર્સ, આર્ટિસ્ટ, બીજા બધા ટેકનિશિયનો સર ગુજરાતમાં બહુ જ સારા છે, પણ આપણી ઓડિયન્સ ઘણા પ્રકારની ફિલ્મો એક્સેપ્ટ કરવા માંગતી નથી કે ગુજરાતી પિક્ચર માટે હું 150 રૂપિયા શાના માટે ખર્ચો કરું, હું બોલિવૂડની film કાં નહીં જોઉં? આ એક પ્રોબ્લેમ છે સર અહીંયા.
પરંતુ તે કંઈક પ્રયત્ન તો એવો કરવો પડશે ને કે ઓડિયન્સ ખેંચે. ઘણી સારી ફિલ્મો આવી કે તેની ટિકિટ ન, લગભગ ટિકિટ લેવી હોય તો અઠવાડિયા સુધી વેઇટિંગ હતું, તેવી પણ ફિલ્મો આવેલી છે. છેલ્લા એક દસકાની જ હું વાત કરું છું, છેલ્લા એક દસકાની હું વાત કરું, ઘણી ફિલ્મો છે.
Yes, correct,
છેલ્લો દિવસ હોય કે બે યાર હોય કે આપે જે બનાવેલી film છે તેની વાત કરીશ, લોકો જોવા જતા હતા, પરંતુ એવું કન્ટેન્ટ પણ જોઈશે ને.
correct. Of course sir, content ઉપર તો કામ કરવું જ પડે ને સર. એક કન્ટેન્ટ ઉપર કામ કરવા માટે sir, director, writer and producer, આ લોકોની ટીમ તો બેસે જ છે ને, એ લોકો કરે જ છે.
જી, પરંતુ ખૂબ વધારે મહેનતની પણ એવી જરૂર છે કે ગુજરાતી ઓડિયન્સ સિનેમા સુધી પહોંચે, થિયેટર સુધી પહોંચે, અને તેના માટે કદાચ ગુજરાત સરકાર બેસ્ટ વે છે કે કંઈક પોલિસી એવી કરે કે એક થિયેટરમાં એક ગુજરાતી film એક શોમાં તો ચાલવી જોઈએ, એવું કંઈક કરે તો કદાચ શક્યતા ખરી કે ઓડિયન્સ જશે.
યસ સર, એવું થવું જોઈએ, કેમ કે હમણાં હાલમાં જ ગયા અઠવાડિયે મહારાષ્ટ્ર ગવર્મેન્ટે
હમ હમ
ડેપ્યુટી સીએમ મિસ્ટર એકનાથ શિંદે એમને મરાઠી film ઇન્ડસ્ટ્રીના બધા મોટા પ્રોડ્યુસર્સ, ડાયરેક્ટર્સ, આર્ટિસ્ટ જઈને એમને મળ્યા અને એમણે કીધું કે અમને દરેક મલ્ટીપ્લેક્સમાં એક મરાઠી film શુક્રવારે લાગે ત્યારે એને એક સ્ક્રીન તો મળવું જ જોઈએ
હમ
અને એનું રેટ જે છે એ ત્યાં 250-200 રૂપિયા ના હોવું જોઈએ અને એ 100 અને 150ની વચ્ચે હોવું જોઈએ. અને આ એપ્લિકેશન બધાએ મળીને કરી છે મિસ્ટર શિંદેને અને એમણે હા પણ પાડી છે કે હું આ કરાવીશ.
જી, એટલે કે ગુજરાતમાં પણ એક કરમુક્ત તો હોય છે કદાચ, પરંતુ તે કેટલું હોય છે એ ખ્યાલ નથી, પરંતુ એ કરમુક્ત થયા પછી પણ કદાચ ઓડિયન્સ મુક્ત થઈ જતી હોય છે film. એવું કેમ થતું હોય છે કે ઓડિયન્સ એ film તેની વાર્તા તેને જકડી રાખે? ઘણી સારી ફિલ્મો આજે હું આ લિસ્ટ ગઈકાલે વાંચતો હતો, કેટલાક તો નામ પણ એવા હતા કે કદાચ આપણે એમ થાય કે આ film મેં કેમ નથી જોઈ એવું લાગે, ભલે એને award નથી મળ્યો. તો આ લોકો સુધી એક પહોંચાડવા માટે હું એવું માનું છું કે ગુજરાતી film બનાવનાર ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલી દરેક વ્યક્તિએ એક માર્કેટિંગ તરફ પણ જવું પડશે.
બરાબર, 100%.
જેમ બોલિવૂડના અથવા તો નીચે સાઉથના કલાકારો માર્કેટિંગ માટે ખૂબ મહેનત કરે છે, કદાચ Gujarati film industry કદાચ આ બાબતે હું માનીશ કે 10-15% પણ મહેનત નથી કરતી.
ખૂબ મહેનત કરે છે.
તો મહેનત તો કરવી પડશે.
Definitely sir, I agree with you, agree with you sir.
કઈ રીતે આગળ,
માર્કેટિંગ નથી થતી સર.
અને એ કરવા માટે કંઈક તો સૂચન હું આપ જેવા એક દિગ્ગજ દિગ્દર્શક પાસેથી ચોક્કસ માંગીશ કે આ રીતે માર્કેટિંગ કરીશું તો કદાચ ઓડિયન્સ આવશે. કઈ રીતે કરીશું?
સર, એમાં મારે એવું જ કહેવાનું છે કે સર, અમે એમાં હું પણ આવી ગયો, બીજા બધા પ્રોડ્યુસર, બીજા બધા ડાયરેક્ટર્સ પણ આવી ગયા કે જે પીઆરને અમે લઈએ છીએ, હાયર કરીએ છીએ, એ પીઆર જ આપણને સૂચવતો હોય છે કે આમ કરીએ તો લોકો આવશે, આમ કરીએ તો લોકો આવશે, આમ કરીએ તો લોકો આવશે. પણ ઘર ઘર સુધી આપણી film પહોંચે અને ઓડિયન્સ તરફ ઓડિયન્સ ખેંચાઈ જાય કે આ શુક્રવારે આ film આવી રહી છે, એ જો સર, જ્યારે આપણે નાના હતા ને ત્યારે ફિલ્મો જોતા હતા, ત્યારે શુક્રવારે આપણને ખબર પડતી કે આવતા શુક્રવારે કે 10 દિવસ પછી, 15 દિવસ પછી આ film રિલીઝ થવાની છે, તો એનું ટ્રેલર આવતું હતું થિયેટરમાં. હવે ટ્રેલર દેખાડવા માટે પણ નિર્માતાને પૈસા આપવા પડે છે, ડિસ્ટ્રીબ્યુટર્સને પૈસા આપવા પડે છે થિયેટરવાળાને. તમે એને પૈસા ના આપો તો તમારું film નથી ચલાવતા, તમારી થિયેટરમાં film ટ્રેલર નથી ચલાવતા સર. તો જો એ જ ગુજરાત સરકાર એવું કરી દે કે દરેક ગુજરાતી પિક્ચરનું ટ્રેલર રિલીઝના 2 અઠવાડિયા પહેલા દરેક શોમાં ચાલશે, તો I think that can benefit.
જી, આ એક ખૂબ સરસ સૂચન છે અને આશા રાખીએ કે આ સૂચન સરકારશ્રી તરફ પહોંચે.
યસ,
જયંતભાઈ, આપ Mumbai સમાચારમાં જોડાયા અને આ વિષય પર ખૂબ સરસ રીતે વાત કરી તે બદલ હું આપનો આભાર માનું છું.
આભાર sir, thank you so much to call me.
Thank you.
Thank you.